surat શહેરના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી પોતાના પત્રોને લઈને સતત ચર્ચામાં રહેતા હોય ત્યાં ફરી કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં આ વખતે તેમણે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરા દ્વારા માંગ કરાઈ છે કે તેનું સમર્થન કર્યું છે, જેમાં તેમને લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવા બાબત માંગ કરાઈ છે. પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રમણલાલ વોરા દ્વારા મુખ્યમંત્રી પાસે માંગ કરવામાં આવી છે કે લગ્ન નોંધણીમાં પિતાની સહી ફરજિયાત કરવામાં આવે, જેથી આ મુદ્દે ફરી ચર્ચા શરૂ થઈ છે. રમણલાલ વોરાના સમર્થનમાં સુરતના ફાયર બ્રાન્ડ ધારાસભ્ય કુમાર કાનાણી આવ્યા છે. કુમાર કાનાણીએ રમણલાલ વોરાની માંગને સમર્થન આપતા કહ્યું કે આ ખૂબ જ જરૂરી છે કે લગ્નમાં પિતાનું પણ સમર્થન જરૂરી છે. કુમાર કાનાણીએ વધુમાં કહ્યું કે લગ્ન નોંધણીમાં દીકરીઓને ભોળવીને સહી કરાવી લેવામાં આવતી હોય છે, જેથી તેના પિતાની સહમતિ ફરજિયાત કરવામાં આવે તો લવ જિહાદ સહિતના કિસ્સાઓમાં ઘટાડો થઈ શકે છે. જેથી કરીને પિતાની સહમતિ ફરજિયાત કરવામાં આવે તો આ મુદ્દે ખૂબ જ ઘટાડો થઈ શકશે, જેથી કાયદામાં ફેરફાર ખાસ જરૂરી છે.
પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય માનનીય શ્રી રમણભાઈ વોરા સાહેબે લગ્ન નોંધણી બાબતે જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને એમાં લગ્ન નોંધણીની અંદર મા બાપની સંમતિ ફરજિયાત કરવાની જે માગણી કરી છે એ ખૂબ જ વ્યાજબી માગણી છે અને સમયની માંગ છે. કારણ કે અત્યારે છોકરા છોકરીઓ, અમે ખાસ કરીને છોકરીઓ, દીકરીઓ ગમે તે વાતમાં આવીને ભોળવાઈને અથવા તો એને ફોસલાવીને જે લોકો એની સાથે લગ્ન કરે છે, પછી જેહાદ, લવ જેહાદ જેવા બનાવોનો ભોગ બને છે અને એની જિંદગી દુષ્કર બની જાય છે. તો આ માટે ખૂબ જ જરૂરી છે કાયદામાં ફેરફાર કરવો. રમણભાઈ વોરા સાહેબે જે માગણી કરી છે એ વાત સાથે હું બિલકુલ સહમત છું.
સમયના બદલાવની સાથે સમાજમાં વિચારધારા પણ બદલાઈ રહી છે. ખાસ કરીને યુવા વર્ગમાં પોતાના જીવનસાથીની પસંદગી લઈને પોતે જ નિર્ણય કરવાનો આગ્રહ રાખી રહ્યા છે. ઘણા કિસ્સામાં પ્રેમ લગ્નના પરિણામ સારા ન આવતા હોવાનું પણ પ્રમાણ વધ્યું છે, ત્યારે લગ્ન નોંધણી કાયદામાં ફેરફાર કરવાની માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.